નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને હું છું નંદિની. તાજેતરમાં વીએસ હોસ્પિટલ ખાતે એક કૌભાંડ પકડાયું છે, જેમાં 500 દર્દીઓ પર ગેરકાયદેસર રીતે ક્લિનિકલ ટ્રાયલ્સ કરવામાં આવ્યા છે અને આ ઘટના છેલ્લા 4 વર્ષથી ચાલુ હતી અને લોકોના ધ્યાનમાં બિલકુલ નહોતી. અને આ વસ્તુને ઉજાગર કરનારા કોંગ્રેસના કાઉન્સિલર ચાંદખેડા વોર્ડના રાજેશ્રીબેન કેસરી આપણી જોડે છે આજે. તો સ્વાગત છે રાજેશ્રીબેન આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં. પહેલો પ્રશ્ન એ છે કે કાંઈક રંધાઈ રહ્યું છે, એની ગંધ તમને કઈ રીતે ગઈ?
એક પેશન્ટ આવ્યું હતું કે જેને પૈસા મળેલા નહીં ક્લિનિકલ ટ્રાયલના. સો બધાને ખબર છે કે હું વીએસ હોસ્પિટલ પર હંમેશા બોલતી હોઉં છું. એટલે એ મારી પાસે આવેલા કે બેન, મને આ કેસમાં પૈસા નહીં મળ્યા. ત્યારે મેં તપાસ કરી કે શું ગવર્મેન્ટ હોસ્પિટલમાં બી આવી ટ્રાયલ ચાલી શકે ખરી? પછી તપાસ કરતાં ખબર પડી કે હા, આવી ટ્રાયલ ચાલે છે. એટલે મેં આની થોડી માહિતી એકઠી કરી. પછી અમારું બજેટ સત્ર હોય ફેબ્રુઆરી મહિનામાં. ફેબ્રુઆરી મહિનામાં મેં બજેટ સત્રમાં રજૂઆત કરી કે કમિશનરશ્રી, તમારી જાણ બહાર કે મેયરની જાણ બહાર આવું એક કૌભાંડ ચાલી રહ્યું છે અને આ કૌભાંડના આ લોકો આ રીતના ચલાવી રહ્યા છે. એટલે કમિશનર સાહેબે થોડું ધ્યાનમાં લીધું. કમિશનર સાહેબે ધ્યાનમાં લઈ મને તપાસ કરવાની ખાતરી આપી. 4 દિવસ 5 દિવસ પહેલાં તમે જાણ્યું હશે કે 9 જણાને સસ્પેન્ડ કર્યા છે. એક પરમાનન્ટ ડૉક્ટર છે અને બાકી 8 જણા ડૉક્ટરો છે કે જેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, ટર્મિનેટ કરવામાં આવે છે. કોન્ટ્રાક્ટ પર હતા એટલે એનો કોન્ટ્રાક્ટ પૂરો કરવામાં આવ્યો છે. એ પછીથી એએમસીએ પોતાની પ્રેસ કોન્ફરન્સ રિલીઝ કરી અને પ્રેસ કોન્ફરન્સમાં રિલીઝ કર્યા પછી એમણે એવું કહ્યું કે અંદાજિત 17થી 20 કરોડ રૂપિયાનું કૌભાંડ થયું છે. 500થી વધુ લોકોની ઉપર ક્લિનિકલ ટ્રાયલ થયા છે અને એમણે એ જાહેર નથી કર્યું કે કેટલી કંપનીઓએ આવીને આ ટ્રાયલ કર્યું છે. ત્યારે મેં બી એમણે કર્યું એટલે શનિવારે કર્યું, સોમવારે અમારું બોર્ડ હતું, સદન હતું. સદનમાં મેં કમિશનર સાહેબને અમુક પ્રશ્નો પૂછ્યા કે આ કૌભાંડ ચાલતું હતું એ બધાને ખબર જ હતી, સુપ્રિન્ટેન્ડન્ટને બી ખબર હતી, ડીનને બી ખબર હતી. તમે ઓફિશિયલ લેટર પર ઓર્ડર કરો છો કે ઓર્ડર નંબર 302 ઉપર જે પ્રોફેસર છે એ પ્રોફેસરને ક્લિનિકલ હેડ તરીકે મૂકવામાં આવે છે અને એમને રિસર્ચ કરવાની પરવાનગી આપવામાં આવે છે. એ જ રીતના જે જે ડીન હતા, પ્રતિક પટેલ હતા કે મનીષ પટેલ હતા, અત્યારે પારુલબેન શાહ છે કે જે સુપ્રિન્ટેન્ડન્ટ છે, દરેક સુપ્રિન્ટેન્ડન્ટને આ જગ્યા ઉપર ખબર હતી કે આવું કૌભાંડ ચાલી રહ્યું છે. દરેક જગ્યા ઉપર દરેક એમઓયુ ઉપર પ્રતિક પટેલના બી સાઇન છે, મનીષ પટેલના બી સાઇન છે અને પારુલબેનના પણ સાઇન છે. પણ મારી કમિશનર સાહેબને એવી રજૂઆત હતી કે ડૉક્ટર ચેરી શાહ હોય કે ડૉક્ટર પારુલ શાહ હોય, આ લોકો પોતે જ કૌભાંડ કરનારા છે અને તમે એમને જ તમે તપાસ કમિટીમાં મૂક્યા છો, તો એ લોકો કૌભાંડ શું કરશે? એ તપાસ શું કરશે? જે મૂળ કૌભાંડીઓ છે એ જ તપાસ કરે છે, તે તપાસ શું થવાની? એટલે કમિશનર સાહેબ કહે કે ઉનકે ઉપર કુછ નહીં હૈ. તો મેં હું બતાવી દઉં છું. એટલે મેં એમના કૌભાંડો બતાવ્યા પારુલબેનના, કે જે જે દેવાંગ રાણા કરી જે ડૉક્ટરને સસ્પેન્ડ કર્યો છે, એ દેવાંગ રાણા એક લેટર લખ્યું પારુલબેન શાહને કે આ એકાઉન્ટ નંબર છે અને મને આ એકાઉન્ટમાં મારા પ્રિન્સિપલ ઇન્વેસ્ટિગેટર તરીકેના પૈસા મને મારા એકાઉન્ટમાં આપવામાં આવે. પારુલબેન એમાં નીચે નોટેડ કરીને સાઇન કરે છે. That means પારુલબેનને ખબર હતી. એક 29 નવેમ્બર 2024માં એક એમઓયુ સાઇન થયું. એ એમઓયુમાં પારુલબેનના સાઇન છે. એટલે એ એમઓયુ એમની એસફો લેબોરેટરી સાથે કર્યું, અમદાવાદની કોઈ એસફો લેબોરેટરી. That means કે પારુલબેનને એ આ ચાલતું હતું ક્લિનિકલ ટ્રાયલ, એના વિશે બી ખબર હતી. કાલે એમણે સ્ટેટમેન્ટ આપ્યું કે મારી પાસેથી જબરજસ્તીથી ફોર્સફુલી આ કરાવી દેવામાં આવ્યું. તમે અમદાવાદ શહેરના વીએસ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ છો, તમે એવું કેવું કૌભાંડ કર્યું છે કે લોકો તમારી પાસેથી બ્લેકમેલ કરીને કે ફોર્સફુલી તમારી પાસે આવી સિગ્નેચર કરાવી જાય છે? તમે આ જગ્યા પર સપ્ટેમ્બર 2024થી આજની તારીખ સુધી તમે ડીન છો, સુપ્રિન્ટેન્ડન્ટ છો, સોરી. તો સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે તમે એકવાર પણ જાણ કરી કમિશનર સાહેબને? નથી કરી. તમે ડીવાયએમસી ઓફ હેલ્થને જાણ કરી કે આવું કોઈ કૌભાંડ ચાલે છે? નથી કરી. તો આ બધાની મૂળ મિલીભગતના કારણે જ આ કૌભાંડ ચાલી રહ્યું હતું અને આ કૌભાંડ એટલા માટે થઈને બહાર આવ્યું છે. આપણે દરેક ડોક્યુમેન્ટ્સ છે એ મેં આજે બી હું કમિશનર સાહેબને આપવા માટે ગઈ હતી. દરેકની સાથે જે જે કસૂરવાર થાય છે, હું એવું નથી કહેતી કોઈકને છાવરો, જેટલા જેટલા ડૉક્ટરોએ એમઓયુ સાઇન કર્યા છે કે ચાહે પારુલબેન હોય, મનીષ પટેલ હોય, પ્રતિક પટેલ હોય, આ દરેકને સસ્પેન્ડ કરો, પ્લસ એમના પર કાયદાકીય કાર્યવાહી કરો.
જી, પરંતુ પારુલબેન, એવું કહેવાય છે કે 58 જેટલી કંપનીઓ, ઇન્ટરનેશનલ અને નેશનલ કંપનીઝ ક્લિનિકલ ટ્રાયલ્સ કર્યા છે અને લગભગ 4 વર્ષથી આ ચાલતું હોય, સત્તા પક્ષ અને વિપક્ષના ધ્યાનમાં જ ન આવે. I mean, આ સ્ટ્રેન્જ વસ્તુ નથી? આટલી મોટી હોસ્પિટલ છે.
સ્ટ્રેન્જ વસ્તુ છે કે આ કોઈએ ક્યારેય, બધાને ખબર હતી પણ કોઈ બહાર લાવ્યું નહીં.
અને આ જેના પર ટ્રાયલ કરવામાં આવતા એમને કેટલા રૂપિયા આપવામાં આવતા આમ?
અંદાજિત મારી પાસે જે હતું એને 3,000થી શરૂ કરી, 5,000થી શરૂ કરી, જેવી જેવી ટ્રાયલ, કોઈ રૂમેટોલોજીની ટ્રાયલ કરે, કોઈ સ્કિનની ટ્રાયલ કરે, કોઈ ગમે જેની બી ટ્રાયલ થતી હોય, કોઈ કેન્સરની ટ્રાયલ હોય, ડાયાબિટીસની પણ હોય.
હતી. ડાયાબિટીસની પણ હતી.
આ જે જેટલી ટ્રાયલો થાય દરેકના મુજબથી અલગ અલગ પૈસા હોય.
અને આ બધા ગરીબ વર્ગના લોકો હતા?
આ બધા જ ગરીબ વર્ગના લોકો. પણ પાછું કેવું થાય કે જ્યારે એક વખત ટ્રાયલ કરો, પહેલા જાનવર પર થાય, એના પછી મનુષ્ય પર થાય. મનુષ્ય પર એક વખત ટ્રાયલ કરે, પછી બીજી વખત ટ્રાયલ કરે, એટલે ડૉક્ટરો એને પોતાની જાતને ના ગણાવે, એને રિસર્ચર કહે એ લોકો કે અમે રિસર્ચર છીએ.
અને જે પેશન્ટ છે એને પેશન્ટ નથી કહેતા, એને સબ્જેક્ટ કહે છે. એટલે પેશન્ટ, જીવતું જાગતું માણસ એક સબ્જેક્ટ બની જાય એક સબ્જેક્ટ બની જાય છે.
સબ્જેક્ટ બની જાય છે.
બહુ દુઃખદ વસ્તુ છે કે એક જીવતું જાગતું માણસ થોડા પૈસા માટે થઈને એક સબ્જેક્ટ બની જાય છે. એને નિર્જીવ બનાવી દેવામાં આવે છે કે આની ઉપર તમારે જે કરવું હોય એ કરી શકો છો, જે ટ્રીટમેન્ટ કરવી હોય, જે રિસર્ચ કરવું હોય, જેટલા ઇન્જેક્શનો મારવા હોય એટલા મારી શકો છો. એ બહુ દુઃખદ વસ્તુ છે.
આપની અંદાજે કેટલા લોકો જોડે વાત થઈ હશે કે જેના ઉપર ટ્રાયલ કરવામાં આવ્યા હતા?
મારી પાસે એક કે બે જણા જ છે. બે, મારી પાસે આમ ટોટલ જોવા જાય તો ત્રણ જણા છે. એમાંથી એક પેશન્ટ આ હતું કે જેને પૈસા મળ્યા નહોતા. બીજા એક બેન છે અને એક ભાઈ છે કે જેમાં એવું કહેવામાં આવ્યું છે કે આ ક્લિનિકલ ટ્રાયલની અસર લાંબા ગાળે થતી હોય, ટૂંકા ગાળે થાય નહીં. પણ જ્યારે એક પેશન્ટ એકવાર ટ્રીટમેન્ટ કરાવે, બે વાર કરાવે, ત્રણ વાર કરાવે, ચાર વાર કરાવે, જ્યારે બહુ બધી વખત કરાવે ને એટલે શરીરમાંથી ઇમ્યુનિટી ઝીરો થઈ જાય, શરીર તમારો જવાબ આપવા માંડે. એટલે 6-8 મહિને, 12 મહિને કે વર્ષે દોઢ વર્ષે આપ જે કોઈ પણ ટ્રીટમેન્ટ કરાવતું પેશન્ટ હોય એ એક્સપાયર્ડ થઈ જાય. હવે એનડીસીટી આની આ એક્સપાયર થઈ જાય, આ ટ્રાયલ માટે જે કોઈ પણ આવ્યું હોય એની માટેના કોઈ રૂલ બનાવ્યા નથી કે એવી કોઈ નીતિ નથી કે જેમાં આને કંઈક વળતર ચૂકવવામાં આવે. એટલે કોઈ આજ સુધી આગળ જ આવ્યું નથી. આ કેસમાં બી એવું છે કે બે લોકોને આ કંઈક ડેથ થઈ છે એવી મને જાણવા મળ્યું છે. પણ જ્યાં સુધી કમિશનર સાહેબ પોતે આંકડા નહીં બહાર પાડે ત્યાં સુધી આપણે ચોખ્ખું કહી શકીએ નહીં.
અને જે રીતે ટ્રાયલ્સ ચાલ્યા છે એ 500નો આંકડો હાલ પ્રિલિમિનરી કહી રહ્યા છે, પણ પ્રોબેબલી વધુ હોઈ શકે.
પણ એ વધી બી શકે છે.
અને તમને કોઈ આશ્વાસન આપવામાં આવ્યું છે મ્યુનિસિપલ કમિશનર દ્વારા કે કોઈ એક્શન લેવામાં આવશે આજે સસ્પેન્શન થયું એ સિવાયના?
કમિશનર સાહેબે એવું કહ્યું છે કે હજુ બી તપાસ ચાલુ છે અને આના સિવાય અમે લોકો હજુ બી લોકોની તપાસ કરીએ છીએ. જે જે લોકો હશે કસૂરવાર એ દરેકને અમે લોકો એક્શન લઈશું. પણ મારી માગણી એવી હતી કે તમે એક્શન લો એ નહીં, તમે આ બધા જ લોકોને ખોટી નાણાકીય ઉચાપત કરવી, સરકારી નાણાંની ઉચાપત કરવી, ખોટા ડોક્યુમેન્ટ્સ બનાવવા, એની એક ફરિયાદ દાખલ કરો, એક ફરિયાદ દાખલ કરો અને ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપો. ક્રાઇમ બ્રાન્ચ આ 500 જણાના ઘરે જાય, 500 જણાના ઘરે જઈને તપાસ કરે, એમાંથી કેટલા માણસો જીવતા છે, કેટલા મરી ગયા છે ને કેટલા જીવતા છે. જીવતા છે એમને કમ્પેન્સેશન એને એ કરો અને જે એક્સપાયર થઈ ચૂક્યા છે એ લોકોને કમ્પેન્સેશન અપાવો, તો ખરેખર આ લડત એ થશે. નહીં તો આ લડત ખાલી તપાસ કરીને તપાસ કમિટીએ રિપોર્ટ મૂક્યો, રિપોર્ટથી પછી આગળ પૂરું થઈ ગયું.
અને મુદ્દો તો તમારો એ પણ છે કે જે કમિટી, ઇન્વેસ્ટિગેટિંગ કમિટી બની છે એમાં આ લોકો જે કદાચ મોસ્ટલી સંડોવાયેલા છે એ લોકો જ છે, તો પછી એના ઉપર જ ક્વેશ્ચન માર્ક છે, કમિટી પર.
સંડોવાયેલા લોકો જ છે, જેમ પારુલબેનનું નામ છે એની ઉપર જ ક્વેશ્ચન માર્ક છે. એટલે મારી કમિશનર સાહેબ સાથે આજે મને મળવાનો ટાઈમ આપ્યો હતો, પણ એક એક ગાંધીનગર જતા રહ્યા હતા. હું કાલે કે પરમ દિવસે ફરીથી મળવા માટે જઈશ એટલે ફરીથી એમની સાથે ડિસ્કસ કરીશ આ વસ્તુ કે ભાઈ, અમારી ગઈકાલે સદનમાં બી આ જ ડિમાન્ડ હતી કે તમે પારુલબેન કે ચેરીબેન, આ કમિટીનો ભાગ નહીં હોવા જોઈએ. જે પોતે જ કૌભાંડ કરે છે એ જ પોતે તમે તપાસ કરશે, શું તપાસ કરશે?
કરેક્ટ.
એટલે એની માટેની એક રજૂઆત હતી. એમણે કહ્યું છે કે હું 2 દિવસનો મને ટાઈમ આપો, હું આની સાથે અને સુધારો લાવી રહ્યો છું.
રાજેશ્રીબેન, થોડા મહિના પહેલા આપણી ત્યાં ખાતી કાંડ થયો કે જ્યાં આગળ સ્ટેન્ટિંગ કરવાના કારણે અમુક લોકોના મૃત્યુ થઈ ગયા પીએમજે યોજના હેઠળ. તો તમારી સ્ટેટ ગવર્મેન્ટ પાસેથી માંગણી ખરી? નોર્મલી ગુજરાતમાં મેડિકલ ટુરિઝમને પ્રમોટ કરવામાં આવે છે, gujarat દરેક વસ્તુમાં અગ્રસર છે. હવે તો આ ટાઈપના કૌભાંડો અને આમાં મેડિકલ ફિલ્ડ પણ બાકી નથી રહેતું.
નથી રહેતું હતું. ખાલી કહેવામાં આવે છે કે વિકાસ થઈ રહ્યો છે. આજે આપણે આ વિકાસ જોયો જ છે કે કેવો વિકાસ છે. ખ્યાતિકાંડમાં લોકોની પરમિશન વગર એ લોકોના ઓપરેશન કરી દેવામાં આવ્યા. જો આ કેસમાં બી પૂરેપૂરી તપાસ કરશે ને, તો મારું પણ એવું માનવું છે કે કોઈ કોઈ પેશન્ટને તો ખબર જ નહીં હોય કે એની ઉપર રિસર્ચ થઈ છે.
પણ એવું કહેવાય છે કે એમની કન્સેન્ટ લેવામાં આવી છે.
એ ક્યારે લેવામાં આવે? જ્યારે ફર્સ્ટ ટાઈમ તમે જાઓ ત્યારે આ લોકો એક એફિડેવિટ સાઇન કરાવડાવે કે આવું કંઈક બનાવ બને, તમે એક્સપાયર થઈ જાઓ, કંઈ બી થાય તો એના જવાબદાર તમે પોતે હશો. પછી ફરીથી જ્યારે રિસર્ચ થાય ત્યારે એ રિસર્ચ 20 પાનાનું એફિડેવિટ હોય છે, એક બે પાનાનું નથી હોતું. પણ આવું આજે 20 પાનાનું એફિડેવિટ હોય છે, એવું કોઈ જ સાઇન કરાવતું નથી. અને મારું માનવું છે કે આ 500માંથી એક પણ જણા પાસે એવું એફિડેવિટ સાઇન કરાવ્યું નહીં હોય.
અને આ એફિડેવિટ રાજેશ્રીબેન ગુજરાતીમાં હોય છે, હિન્દીમાં કે ઇંગ્લિશમાં હોય છે?
મને પણ આનો આઈડિયા નથી, કારણ હું પણ મેડિકલ સ્ટુડન્ટ નથી, હું પણ મેનેજમેન્ટ સ્ટુડન્ટ છું. પણ એફિડેવિટ કેવું કરાવે છે એટલી મને એટલી ખબર પડી છે કે 300 રૂપિયાના કે 500 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર એફિડેવિટ કરાવે છે અને એમાં એવું લખેલું હોય છે કે આ પ્રક્રિયા વખતે, આ પૂરેપૂરી પ્રક્રિયા વખતે કે આ રિસર્ચ કરતી વખતે જે કંઈ પણ થાય તો એની પૂરેપૂરી જવાબદારી એ જે તે વ્યક્તિની રહેશે.
ઓકે. અને એક બીજી તાજુબની વાત એ નથી કે થોડા વર્ષો અગાઉ ભાજપના જ અમુક સદસ્યોએ આ વસ્તુ અંગે અવાજ ઉઠાવ્યો હતો, પણ એ બધું ઢાંકી દેવામાં આવ્યું હતું. અને આ વખતે તમે જ્યારે અવાજ ઉઠાવ્યો તો તમને આશા હતી કે આગળ કંઈક થશે?
મને ચોક્કસથી આશા હતી, કારણ ભારતીય જનતા પાર્ટીના જે કોઈ પણ સભ્યએ ઉઠાવ્યો એની પાસે પૂરતા પેપર્સ નહોતા. મારી પાસે પૂરતા પેપર્સ હતા, સાથે પુરાવા પણ એટલા જ હતા કે પુરાવામાં આપણે સાબિત કરી શકતા હતા કે આ કૌભાંડ ખરેખર થયું છે. આ ખરેખર કૌભાંડ થયું હોવાના કારણે અને મારી કમિશનર સાહેબ પાસે રજૂઆત હતી, પેપર સાથે રજૂઆત હતી કે સાહેબ, મારી પાસે પ્રૂફ છે. બધાએ જેવું કહેતા હતા કે આવું કોઈ કમિટી અસ્તિત્વમાં જ નથી, પણ મારી પાસે તો પ્રૂફ હતા, એ પ્રૂફની સાથે હતું, એટલે આનું આ રિઝલ્ટ આજે આપણને મળ્યું છે.
જી, અને નોર્મલી એથિકલ કમિટીઝ હોવી જોઈએ આવા ટ્રાયલ્સ માટે, પણ અહીંયા ઓલમોસ્ટ ઓન પેપર ટાઈપની જ એથિકલ કમિટીઝ હતી.
હા, ઓન પેપર ઉપર એટલે એનએચએલ મેડિકલ કોલેજના ટ્રસ્ટના લેટર પેડ ઉપર હતી કે હા ભાઈ, એ લોકોએ લેટર પેડ ખોટા બનાવ્યા, કાં તો ડીનને ખોટા લેટર પર સહી કરી, એ જે સમજતા હોય એ. પણ આ સમજવામાં ત્યારે જ આપણે સમજી શકીશું કે જ્યારે અંદર પોલીસ ઇન્વોલ્વ થશે, અંદર કાયદાકીય પ્રક્રિયા ઇન્વોલ્વ થશે, તો જ આમાં આપણને પૂરેપૂરી માહિતીની ખબર પડશે.
જી, શું કોંગ્રેસના એક સક્રિય કાઉન્સિલર તરીકે તમે મ્યુનિસિપલ કોર્પોરેશનને કાં તો સ્ટેટ ગવર્મેન્ટને કોઈ ટાઈમલાઈન આપો છો આ બનાવમાં
મને આજે, ગઈકાલે, આવતીકાલે ફરીથી કમિશનર સાહેબે બોલી છે. કમિશનર સાહેબે એક મહિનાનો સમય આપ્યો છે, માંગ્યો છે કે મને એક મહિનાની અંદર હું પૂરેપૂરું એ કરી દઈશ, પણ એની પહેલા પણ રિપોર્ટ આવી શકે એવી શક્યતા છે. એટલે જેટલી ઝડપથી આનું રિઝલ્ટ આવશે, જો મ્યુનિસિપલ કમિશનર સાહેબ ફરિયાદ નહીં કરે તો કોંગ્રેસ પાર્ટીએ પોતે એવું નક્કી કર્યું છે કે કોંગ્રેસ પાર્ટી પણ ફરિયાદ કરી શકે છે કે આવેદનપત્ર આપી શકે છે. અમે એક વખત આવેદનપત્ર આપવાની મતલબ વાત કરેલી છે અને રજૂઆત બી કરી છે. અમે દેખાવો પણ કર્યા છે. હજુ આને ઉગ્ર સ્વરૂપે અમે કરવા માટે તૈયાર છીએ.
સો ફરિયાદ એટલે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ?
હાજી, પહેલા નોર્મલ ફરિયાદ કરી અને તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરે.
ઓકે, અને એ ફરિયાદ કોને કરશો આપ?
એ ફરિયાદ આપણે પોલીસ સ્ટેશનમાં કરીશું. જેમ જે તે પોલીસ સ્ટેશન, વાડીલાલ હોસ્પિટલ જે તે પોલીસ સ્ટેશનના અંડરમાં આવતું હોય એને કરીશું. પછી એ તપાસ આગળ ક્રાઇમ બ્રાન્ચને સોંપે.
રાઈટ. સો આ હતા રાજેશ્રીબેન કે જેઓએ વીએસ હોસ્પિટલમાં જે ગેરકાયદેસર ક્લિનિકલ ટ્રાયલ્સ થયા હતા એના અંગે આપણી જોડે વાત કરી. આવા જ વિડીયોઝ જોવા જોડાયેલા રહેજો Vibes of India જોડે અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Thank you રાજેશ્રીબેન.
Thank you.